શકો છો આ છે આપણા મિત્ર ખાસ મતારાભાઈ નામ છે અને સિદ્દીકભાઈના કાકાના દીકરા છે. કાકાના દીકરા જ ને? હા. અને મિત્રો એ પણ ખૂબ શોખીન છે માલના અને ખાસ મહેનત મિત્રો એમની હોય છે, એમના અને એમના ભાઈઓની. જોઈ શકો છો મિત્રો, આ આખું એમનું વથાણ છે. મિત્રો 22 મહિનાનો ખાલી પાડો છે, તમે જોઈ શકો છો. અને હજી ધાવે છે મિત્રો, ભાઈનું કેવું છે કે હજી પાડો એની માને ધાવે છે. જોઈ શકો છો મિત્રો, એમને પોતાના જે લેબલ લગાવેલ છે જાણા કરીને. મિત્રો આ તમે જોઈ શકો છો, આ જે ભૂરી ભેંસ છે સિદ્દીકભાઈ પાસે તમે ભૂરો પહેલાં બુલ જોયો હતો, જેનો મેં વિડીયો પણ બનાવેલ છે પહેલાં મારી ચેનલમાંથી નાખેલ છે. એ ભૂરા બુલની માં છે. તો બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ Active Banni Breederમાં સ્વાગત છે. મિત્રો હું આજે આવ્યો હતો બન્નીમાં અને બન્નીમાં આપણે એક મિત્ર છે, એમને ભેંસ લેવાની છે, તો એમના માટે અમે ફરી રહ્યા છીએ હાલમાં બન્નીના અલગ અલગ ગામોમાં. અને હાલ અમે આવ્યા હતા કરનાવલીમાં સિદ્દીકભાઈ જાણાની ભેંસો જોવા. તો મિત્રો હું તમને ભેંસો બતાવીશ, જોડાયેલા રહેજો વિડીયોમાં. તો મિત્રો હાલ તમે જે વિડીયોમાં સામે ભેંસો જોઈ રહ્યા છો એ બધી સિદ્દીકભાઈ જાણાની છે ભેંસો. અને મિત્રો એકથી એક ચડિયાતી ભેંસ છે, ટોપ ક્વોલિટીની બધી ભેંસો છે. આમાં બે બુલ પણ છે, એ પણ હું તમને બતાવું. તો મિત્રો જોઈ શકો છો, આ ભૂરો એક બુલ જે બેઠો છે પાણીમાં એ બુલ છે અને એક બીજો કાળો બુલ છે, એ પણ હું તમને બતાવું આગળ. મિત્રો સામે બેઠો જોઈ શકો છો તમે, ભૂરી ભેંસના માથે મોઢું રાખીને જે ઊભો બેઠો છે પાણીમાં એ બુલ છે કાળો. અને મિત્રો આ બધી સિદ્દીકભાઈની ભેંસો છે, 200 ઉપર ભેંસો મિત્રો છે. અને જોઈ શકો છો તમે, આમાં તમને બે ભેંસો જે છે સેલ માટે એ તમને બતાવું. તો મિત્રો એક આજે તમે સામે જોઈ શકો છો ભેંસ, એ છે સેલ માટે. આચરગારાની મિત્રો બહુ સારી છે, વરાક પણ ખૂબ સારો છે, જોઈ શકો છો. બાવલું જે છે એ પાછળની સાઈડ છે વરાક એનો. અને પૂંછ મિત્રો થોડીક ટૂંકી વધારે લાગે છે, બાકી ભેંસ જોઈ શકો છો તમે, એક નંબર છે ભેંસ. અને મિત્રો એક બીજી ભેંસ છે એ પણ હું તમને બતાવું. તો મિત્રો એક ભેંસ આ રહી છે, આ પણ તમે જોઈ શકો છો. આ પણ મિત્રો બાવલાની બધી રીતે વરાકની બધી રીતે ભેંસ સારી છે અને તાજી વિયાલ છે. મિત્રો જોઈ શકો છો આ છે ભેંસ બે. એક મિત્રો આ જોઈ શકો છો પ્યોર બન્ની કટમાં ભેંસ, આ પણ ખૂબ સારી છે. અને મિત્રો એના ગળામાં જે તમે ઘંટડી જોઈ શકો છો, જે કચ્છમાં માલધારીઓ હોય છે મોટાભાગે પોતાની ભેંસોમાં આ લગાવતા હોય છે, જેથી એ પોતાની ભેંસોને જંગલમાં શોધી શકે અને મિત્રો બધી ભેંસો જે છે એ નોખી ન પડે. આ એક ભેંસના જે ગળામાં બાંધેલ છે ઘંટડી, એના લીધે બધી ભેંસો એની આજુબાજુમાં જ રહે છે. તો જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો આ છે સિદ્દીકભાઈનો પાડો. હાલમાં તમે મિત્રો જોઈ શકો છો ખડેલો છે. દાંત કેટલા? દાંત કર્યા જ નથી ને હજી? મિત્રો 22 મહિનાનો પાડો છે. એને જોઈ શકો છો તમે, એની હાઇટ જુઓ, એનું રૂપ જુઓ, એના સિંગની જે તમે ખાસિયત, એની ખાસિયત જે મિત્રો સિંગમાં જે કોડી રહી તમે જુઓ, મોકલી એની જે મિત્રો જુઓ મોઢું સાવ ટૂંકું એકદમ, લંબાઈ ઊંચાઈ મિત્રો તમે જુઓ ખાલી વિડીયોમાં. અને બન્નીની જે ખાસિયત કહેવાય કે પૂંછ ટૂંકી, એ પણ તમે મિત્રો જોઈ શકો છો. બન્નીના પૂરેપૂરા કેરેક્ટર છે. આગળની પગની એની ગુડી જુઓ તમે. અને મિત્રો હું તમને આ વિડીયોમાં એમની માં પણ બતાવું આગળ, તો જોડાયેલા રહેજો. કેટલા 28 મહિનાનો છે ને?
22.
22. મિત્રો 22 મહિનાનો ખાલી પાડો છે, તમે જોઈ શકો છો.
માને ધાવે.
અને હજી ધાવે છે મિત્રો, ભાઈનું કેવું છે કે હજી પાડો એની માને ધાવે છે. જોઈ શકો છો મિત્રો, એમને પોતાના જે લેબલ લગાવેલ છે જાણા કરીને. જોઈ શકો છો મિત્રો આ પાડો નસલનો પણ મિત્રો એકદમ સારામાં સારો છે બુલ. અને બાકી રૂપની ક્વોલિટી તમે જોઈ શકો છો, તમારી નજર સામે છે. બુલમાં મિત્રો કાંઈ પણ કમી નથી. અને એની ઉંમર પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો એની હાઇટ, મેન ખાસિયત એની હાઇટ, લંબાઈ એકદમ મિત્રો પ્યોર ક્વોલિટીમાં છે બુલ. જોઈ શકો છો તમે મિત્રો. હું તમને વિડીયોમાં આગળ એની માં પણ બતાવીશ. અને મિત્રો આ બુલનો જે બાપ છે એ સિદ્દીકભાઈ પાસે હતો ભૂરો બુલ, એ છે. તો એનો પણ હું તમને વિડીયો જોડી અને બતાવીશ, આખી નસલ વિશે માહિતી આપીશ. જોઈ શકો છો મિત્રો તમે, બુલ ટોપ ક્લાસ છે. શકો છો આ છે આપણા મિત્ર ખાસ મતારાભાઈ નામ છે અને સિદ્દીકભાઈના કાકાના દીકરા છે. કાકાના દીકરા જ ને? હા. અને મિત્રો એ પણ ખૂબ શોખીન છે માલના અને ખાસ મહેનત મિત્રો એમની હોય છે, એમના અને એમના ભાઈઓની. જોઈ શકો છો મિત્રો આ આખું એમનું વથાણ છે. અને આ ભેંસોને મિત્રો હાલ માખ મચ્છર ઓછા હેરાન કરે એટલા માટે પાણીમાં બેઠી છે. જોઈ શકો છો તમે. બધી મિત્રો એકથી એક ચડિયાતી ભેંસ છે. તમે જુઓ ખાલી એની ક્વોલિટી જુઓ ભેંસની. ભૂરીઓ પણ મિત્રો એકથી એક ચડિયાતી છે. અને મિત્રો હું તમને એક ભેંસ બતાવું, તમે કદાચ વિડીયોમાં જોઈ શકતા હો તો, જે સિદ્દીકભાઈ પાસે ભૂરો મોટો બુલ હતો એની માં તમે કદાચ મેં વિડીયો બનાવ્યો એમાં બતાવેલ પણ છે. તો આ જે સામે તમે મોટી ભૂરી ભેંસ જોઈ શકો છો એ મેન ભૂરા બાપ જે બુલ હતો એમની માં છે. અને હાલમાં જે ખડેલો આગળ તમને બતાવ્યો મેં કાળો, એ ખડેલાના બાપની માં છે. તો જોઈ શકો છો મિત્રો તમે, નસલ એકદમ મિત્રો ટોપ છે. મિત્રો આ તમે જોઈ શકો છો આ જે ભૂરી ભેંસ છે સિદ્દીકભાઈ પાસે તમે ભૂરો પહેલાં બુલ જોયો હતો, જેનો મેં વિડીયો પણ બનાવેલ છે, પહેલાં મારી ચેનલમાંથી નાખેલ છે. એ ભૂરા બુલની માં છે. અને આજે તમે વિડીયોમાં કાળો બુલ જોયા, એ બુલ જે છે એના બાપની માં છે, એટલે એની દાદી છે. તો જોઈ શકો છો મિત્રો ભેંસ.
તો મિત્રો જોઈ શકો છો, આ છે ભૂરી, જે કારો ખડેલો બતાવી ખડેલાની દાદી. વરાકની બનાવટ તમે જુઓ મિત્રો, વેતરમાં ભેંસ તો મોટી હશે પણ વરાકની બનાવટ ખૂબ સારી છે અને દૂધમાં પણ ખૂબ સારી છે. હાઇટ બોડી પણ તમે જુઓ ખાલી એની. તો મિત્રો જોઈ શકો છો તમે, આગળ જે ખડેલો પાડો બતાવ્યો તમને કારો, એ પાડાની માં છે મિત્રો આ રહી. અને જોઈ શકો છો હાલમાં. અને વિયાણે કેટલો ટાઈમ થયો?
7 મહિના ગાભણ છે.
7 મહિનાની મિત્રો ગાભણ છે ભેંસ. અને જોઈ શકો છો તમે, હું તમને સરખી રીતે બતાવું. જોઈ શકો છો મિત્રો, આ છે બુલની માં. સિંગ ક્વોલિટી એની જુઓ મિત્રો તમે, એકદમ રિંગ સિંગ છે.
7 મહિના ગાભણ, 8 લીટર દૂધ છે, પાડો આવે.
અને મિત્રો હાલમાં પણ હજી મોટો જે પાડો છે એ ધાવે છે. અને 8 લીટર દૂધ, ભાઈનું કેવું છે કે 8 લીટર એની કેપેસિટી દૂધની છે. જોઈ શકો છો, મા દીકરો બને તમને હું બતાવું. આ પાછળ જે મિત્રો ઊભો છે એનો દીકરો છે અને આ છે મા એની. જુઓ તમે ખાલી ભેંસની ક્વોલિટી જુઓ. નસલ વિશે તો હું મિત્રો તમને આખી માહિતી આપી દીધી મેં. જે આ ખડેલો પાડો છે એની જે દાદી છે એ ભૂરી મેં તમે આગળ વિડીયોમાં બતાવી. અને એનો બાપ છે મિત્રો એ સિદ્દીકભાઈ પાસે ભૂરો બુલ હતો. તમે કદાચ મારી ચેનલમાંથી પહેલાં વિડીયો જોયો તો હશે, તમને જડી જશે વિડીયો. અને હું વિડીયોમાં જોડી પણ દઈ ફોટો પણ એનો. જુઓ ખાલી તમે મિત્રો ભેંસની ક્વોલિટી. તો બધી એમની ભેંસો હું તમને બતાવું એક પછી એક. અને મિત્રો એક આ હાડવારી ભેંસ હું તમને એનો અલગથી એક વિડીયો બનાવીને બતાવીશ, એ પણ આપણે ચેનલમાંથી અપલોડ કરશું. તો જોઈ શકો છો મિત્રો, આ બધી સિદ્દીકભાઈ જાણાની ભેંસો છે, એકથી એક ચડિયાતી છે. જુઓ તમે ખાલી મિત્રો.